દાદાને વાલા દીકરા, દીકરાને વાલા રૂપિયા.
પાન્તુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા.
દાદાને વાલા દીકરા,
માતા હોશે હેત જમાડે, ભાગ્ય એ મહાન છે. દાદીમાં જ્યાં વાર્તા કહેતા, દાદાજી જ્યાં પ્રસાદ દેતા, પપ્પાજી જ્યાં વાતો કરતા, બધા મળી જ્યાં સાથે રમતા, તન મન ખીલતા બાળકના ત્યાં સદગુણનો વિકાસ છે.
એવું કેમ બોલ્યું જ નહીં? કોઈ ભાઈઓ ભેગા જ હોય, જુદા હોય જ નહીં, બંને જુદા જ હોય. એટલે એ પાંચ અલગ થયા. એટલે હવે એકની સાથે માતા પિતા જાય, એટલે પતિ પત્ની બે, એક દીકરો દીકરી યા તો બે દીકરા બે દીકરી હોય અને સાથે માતા પિતા હોય. થઈ ગયા કેટલા? પાંચ થી છ જણા થઈ ગયા. ઝઘડો ગયો, માથાકૂટ તો એમ જ ઊભી છે, હજુ ગઈ જ નહીં, ન ગઈ ને, ના ગઈ. વળી એમ થયું કે ના, આ જે બે પેઢી ભેગી છે ને, જનરેશન ગેપના નામ ઉપર મૂળ ધરોહર છે. ભલે આપણે પંચાવન જણામાંથી પાંચ જણા થઈ ગયા અને પાંચમાંથી બે થયા અને બેને પણ ભેગું રહેવું નથી, ત્યાં સુધી આવી ગયા. આમાં ક્યાંય ને ક્યાંય આપણી સમજવા ફરક બહુ મોટો થયો, એના કારણે આવું બન્યું. આપણને એવું હતું કે ભાઈ જ્યારે મતલબ બાપુજીને
દીકરાને વાલા રૂપિયા, દાદાને વાલા દીકરા, દીકરાને વાલા રૂપિયા.
દાદા ચાલો ને હું તું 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 રમીએ.
ઉતુ તુ તુ તુ, ઉતુ તુ તુ તુ.
હું તું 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 તું, હું તું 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 તું.
દાદા આવે સામે દોડી જાઉં,
લાકડીનો સાથ આપું ડાયો હું કહેવાઉં.
લાકડીનો સાથ આપું ડાયો હું કહેવાઉં.
ઉનાળામાં જમવા બેસે પંખો કેવો નાખું.
મને દુખી દેખી દુખે કોણ થાતું, માયે તવાળી દયાળી જમાતું. સુકામાં સુવાડે ભીને કોટી પોતે, પીડા પામું પંડે તજે.
તે મારો ડાયો ને પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, મારો લાલો આવે.
વાડી છે નંદરાયની રે, એમાં ખીલે છે લીલા પીળા ફૂલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે.
હોકો, એક જંતર, ખીલી અને ગોળો પાણીનો. એટલે પછી કે તો આવી જાય એમ. પછી એને શરૂ કર્યો કે આ હોકો રહે તારા હાથમાં અને ઓલી ખીલી એ રહે રાહી, કે આ જેદી ગેબનો ગોળો વાગશે તેદી તું જંતર વગાડતો જાય.
આંગળી પકડી ચાલતા એ કાલું ઘેલું બોલતા, આંગળી પકડી ચાલતા એ કાલું ઘેલું બોલતા. દાદાના નાના દીકરા, દાદાને વાલા દીકરા, દીકરાને વાલા રૂપિયા.
માંગે તો પણ પ્રેમ માંગે, આપે તો પણ પ્રેમ આપે.
દાદાને પણ બાળપણ તમે યાદ અપાવી દીધું, એટલે સરસ કાર્યક્રમ પણ બહુ સરસ રહ્યો અને થવો જ જોઈએ. આજના કાળમાં લગભગ મને એવું યાદ નથી કે દાદા દાદીને કોઈ બોલાવતા હોય, પણ ઝડફિયા વિદ્યા સંકુલે એક સરસ મજાનો પ્રયત્ન કર્યો, એટલે તમે બધા લોકોને ખૂબ ખૂબ અભિનંદન.
અમે પાંચ ભાઈઓનું જૂથ અહીંયા રહીએ છીએ સુરતની અંદર, પણ અમે આઠ બાળકો આની અંદર ભણાવવા મેક્યા. હું કાયમ માટે લેવા મેકવા આવું. મને આ બહુ જ ગમ્યું અને અત્યારે દાદા દાદીને બધાને બોલાવ્યા અને આને મને બહુ આનંદ થયો કે અમને આ બાળપણ નાનપણ બધું યાદ આવ્યું અને યાદ લેવડાવ્યું. અને આ સંસ્કૃતિ બહુ સારી છે.
ઘેર જાવું ગમતું નથી.
મારી સાસુડી કીધા છે સાસરો મેણા બોલશે રે, ઘેર જાવું ગમતું.
દીકરાઓના સુખ માટે રાતોની રાતો જાગે. દીકરાઓના સુખ.